નમસ્કાર હું છું ગોપી ગાંગર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અત્યારે અમે ઘટના સ્થળ પર હાજર છે જ્યાં આગળ પ્લેન ક્રેશ થયું છે અને જે બિલ્ડિંગ સાથે આ પ્લેન ભટકાયું હતું તેના દ્રશ્ય પણ તમને બતાડી રહ્યા છે સતત જે બિલ્ડિંગ છે તેના ઉપર પાણી ફેંકવામાં આવી રહ્યું છે ફાયર ફાઈટર્સ આ બોલવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને સાથે તમને એ પણ બતાડવાનો પ્રયત્ન કરીશ કે અહીંયા આગળ જ્યારે પ્લેન પડ્યું તે વખતે પૂરી આખી પ્લેન જે છે પ્લેન ફ્યુલ થી ભરેલું હતું એની અંદર પેટ્રોલ હતું અને આપ જોઈ શકો છો હજી ઘાયલોને કાઢવાનું કામ જે છે તે ચાલી રહ્યું છે અહીંયાથી એમ્બ્યુલન્સ જે છે એ ઘાયલોને લઈને હોસ્પિટલ જઈ રહી છે જેટલા પણ લોકો અહીંયા આગળ ઈજાગ્રસ્ત થયા છે તે અને તેમને હવે લઈ જઈ રહ્યા છે અત્યાર સુધીમાં લગભગ પચાસ થી વધારે લોકોને લઈને હોસ્પિટલે પહોંચાડવામાં આવ્યા છે હજી પણ રેસ્ક્યુ ઓપરેશન જે છે તે ચાલુ છે સાથે આપને બતાડી દઈએ કે અહીંયા આગળ તમને દેખાશે કે જે પ્લેન છે પ્લેન નો જે પાક કહી શકાય તે પાક અહીંયા આગળ પડેલી છે અને જે રેસ્ક્યુ ઓપરેશન છે તેને ચલાવવામાં આવી રહ્યું છે જોઈ શકો છો ફાયર ફાઇટર્સ જે છે તે પણ અહીંયા લોકેશન પર પહોંચી રહ્યા છે અને ઓએનજીસી ના ફાયર ફાઇટર્સ છે તે પહોંચ્યા છે કારણ કે સતત બિલ્ડિંગ ઉપર પાણીનો મારો કરવામાં આવી રહ્યો છે જે ઝાડ છે આજુબાજુના તે ઝાડ પણ સંપૂર્ણ રીતે સળગી ગયા છે અને આ દ્રશ્ય જોઈ શકો છો અને સૌથી મહત્વની વસ્તુ તમને એ એરિયા બતાડવાનો પ્રયત્ન કરીશ કારણ કે આ જે દિવાલ તમે અહીંયા આગળ જોઈ રહ્યા છો બાજુની દિવાલ એ કેમ્પ કેન્ટોલમેન્ટ ની દીવાલ છે જે કેન્ટોલમેન્ટ માં આર્મી નો અમદાવાદનો જે કેમ્પ છે અને સાથે આ બીજી જે દિવાલ આ સાઈડ આપ જોઈ શકો છો આ દિવાલ જે છે એ અહીંયા આગળ આખો રેહાઈશી ઇલાકો છે એટલે આ જે બિલ્ડિંગ છે એ પણ રેહાઈશી બિલ્ડિંગ હતી જેની ઉપર આપણે પડ્યું છે અને લોકો ઘાયલ થયા છે આ દ્રશ્ય

ઘણા મુશ્કેલ થઈ જાય છે સતત અહીંયાથી જે લોકો અંદર ફસાયેલા હતા તેમને કાઢવાનું કામ જે છે છે તે અત્યારે કરવામાં આવી રહ્યું આપ જોઈ શકો છો અમદાવાદ નો શાહીબાગનો વિસ્તાર છે મેઘાણી નગરની બેક સાઈડ જેને કહી શકાય જ્યાંથી શાહીબાગ થી તમે એન્ટ્રી લઈ શકો આ એ વિસ્તાર છે જ્યાં પ્લેન ક્રેશ થયું છે આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ થી કહેજો